રાપર શહેરમાંથી રખડતા પશુઓના નિકાલ માટે ધારાસભ્ય શ્રી દ્વારા બેઠક બોલાવવામાં આવી. હવે રાપર થશે રખડતા ઢોર મુક્ત.
રાપર સહિત સમગ્ર ગુજરાતમાં રખડતા ઢોર સમસ્યારૂપ બન્યા છે અને તેઓની આપસી લડાઈમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે તો સેંકડો લોકો ઘાયલ થયા છે. ત્યારે આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટે રાપરમાં મળેલી બેઠકમાં તમામ ગૌશાળા પાંજરાપોળ સંચાલકો દ્વારા રખડતા ઢોર સાચવવાની જવાબદારી લેવા બાબતે હકારાત્મક પ્રતિસાદ મળતા આ સમસ્યાનો ઉકેલ મળે તેવું લાગી રહ્યું છે. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ પ્રાંત અધિકારી, મામલતદાર, પશુ ચિકિત્સક સહિત રાજકીય સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં તાલુકાની તમામ ગૌશાળાઓ અને પાંજરાપોળ સંચાલકો સાથે એક બેઠક બોલાવી હતી, જેમાં તમામ સંચાલકોને શક્ય તેટલા નંદીને સાચવવા અપીલ કરતા હકારાત્મક પ્રતિસાદ સાંપડ્યો હતો. તાલુકાની કુલ 27 ગૌશાળા પૈકી 19 ગૌશાળા પાંજરાપોળ સંચાલકો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ ગૌશાળાને અલગ અલગ કલર કોડિંગ અને ટેડિંગ કરી ઢોર સાચવવાનું સૂચન કરતા તમામ સંચાલકોએ રખડતા ઢોર સાચવવાની તૈયારી બતાવી હતી. પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલ, મામલતદાર એમ.કે. રાજપૂત તેમજ પશુ ચિકિત્સક બળવંતભાઈ ઠક્કર, ડોલરરાય ગોર વગેરે વિવિધ સૂચનો કર્યા હતા. નગરપાલિકાના મુખ્ય અધિકારી રવાજી જાડેજાએ રખડતા ઢોર પકડીને જે તે પાંજરાપોળમાં રાપર નગરપાલિકા દ્વારા મોકલી આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. તો ભવિષ્યમાં એક નંદી શાળાનું નિર્માણ કરવાનું સૂચન પણ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ રખડતા ઢોરની સમસ્યા લગભગ નગર માટે શિરદર્દ બની છે, ત્યારે આ રીતેનો ઉકેલ લાવવાની પહેલ આવકાર્ય બની રહેશે. આ બેઠકમાં તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા તેમજ હમીરજી સોઢા, હઠુભા સોઢા, ઉમેશભાઈ સોની, કૌશિક બગડા, મધુભા વાઘેલા તેમજ વિનુભાઈ થાનકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર શહેર અને આમ જુઓ તો આખા તાલુકામાં રખડતા ઢોરનો જે ત્રાસ છે એ બાબતે થોડા સમય પહેલાં રાપર શહેરના પ્રબુદ્ધોની એક મિટિંગ મળી હતી. એમાં નિર્ણય કરવામાં આવ્યો હતો કે દરેક રાપર તાલુકામાં ચાલતી દરેક ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકોને બોલાવીને એના માટે એક નિર્ણય લેવાનો અને દરેક સંચાલકોએ એ ઢોરનું, રખડતા ઢોરનું વિતરણ કરી લે. પણ આ બાબતે કાલે ધારાસભ્યશ્રીએ મામલતદારશ્રી અને જે તે અધિકારીઓને બોલાવી, ગામના પ્રબુદ્ધ નાગરિકોને બોલાવી અને આના માટે જે એક નિર્ણય લેવામાં આવ્યો એ નિર્ણયમાં સાથે રહેલા રાપર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખશ્રી અને રાપર તાલુકાના જુઝારુ નેતા એવા ડોલરભાઈ મહારાજ છે મારી સાથે, રાપર તાલુકા ભાજપના ઉપપ્રમુખ કમલસિંહ સોઢા છે અને ખાસ તો કાંતિભાઈ છે. દેવ, શું કહેશો, કાલે જે બાપુ તરફથી નિર્ણય લેવામાં આવ્યો?
છેલ્લા ઘણા સમયથી રાપર નગરને પીડી રહ્યો હતો એવો પ્રશ્ન રખડતા આંખલાનો, અને એ આંખલાઓએ જાનહાનિ પણ અગાઉ કરેલી છે અને એ બાબતે નગરની જનતા, પાર્ટીના અમારા સૌ આગેવાનો બધાની રજૂઆત હતી કે આનું કંઈક નિરાકરણ આવે અને એના અનુસંધાને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીએ ગઈકાલે રાપર તાલુકાની પાંજરાપોળ અને ગૌશાળા ચલાવતા બધા જ સંચાલકો, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને તાલુકાના પશુ ડૉક્ટર, આ સૌની સાથે એક બેઠક કરવામાં આવી અને બેઠકમાં એવો નિર્ણય કરવામાં આવ્યો કે રાપર નગરમાં જેટલા પર આંખલા રખડી રહ્યા છે, નુકસાન કરી રહ્યા છે, એમને પકડી અને તાલુકાની બધી જ પાંજરાપોળોને સંખ્યાના હિસાબે વહેંચણી કરવામાં આવી અને એના માટેના બધા નિયમો નક્કી કરવામાં આવ્યા કે દરેક આંખલાને ટેગ મારવામાં આવશે પશુ નિયામક તરફથી, એની સાથે આંખલાને ઓળખ જળવાઈ રહે એના માટે એના શિંગડાને અલગ અલગ કલર કોડ આપવામાં આવશે, જેનાથી કયા પાંજરાપોળમાં આ આંખલો ગયો અને પાછો ક્યાંથી આવ્યો તો એ આપણને સૌને એની જાણ થઈ શકે. એના માટે આ પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી કનડતો હતો રાપર નગરને અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહભાઈ આના માટે ખૂબ ચિંતા કરી રહ્યા હતા અને એના અનુસંધાને જ્યારે બેઠક મળી હતી ત્યારે આ બાબતે તાલુકાના સૌ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આંખલાને જે સમસ્યા છે એનાથી રાપર નગર મુક્ત બને એના જે નિર્ણય લેવામાં આવ્યો એમાં ખૂબ થોડા જ સમયમાં આ નિર્ણયની અમલવારી થશે અને રાપર નગરને આ પીડતો પ્રશ્ન છે આંખલાઓનો એનાથી નગર મુક્ત થશે એવી આશા વ્યક્ત થઈ છે.
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે અવારનવાર આખલાઓના ત્રાસથી રાપરમાં ઘણા બધી જાનહાનિ પણ થયેલ હતી, પણ છેલ્લે ભચાઉનગર માટે તો બાપુ ગૌશાળાની નંદીશાળાની જાહેરાત કરી દેવામાં આવી છે અને રાપર માટે પણ લગભગ દેવ આપણે અત્યારે અહીંયા કેટલીક ગૌશાળાઓ છે?
ગઈકાલે સરકારી આંકડા મુજબ 27 ગૌશાળા અને પાંજરાપોળો તાલુકાના અલગ અલગ ગામોમાં આવેલી છે અને એ બધા જ સંચાલકો ગઈકાલે હાજર હતા.
અને બધાએ આમ તો સારી રીતે સહયોગ આપ્યો અને દરેકે કીધું કે અમારી જે જવાબદારી આવશે અમે પૂરી રીતે નિભાવશું. અને એના લીધે જે આંખલાઓનો જે તકલીફ છે રાપર નગરને, એનાથી બધા વાકેફ જ હતા. અને એના અનુસંધાને ધારાસભ્યશ્રીએ જ્યારે બેઠક બોલાવી હોય ત્યારે દરેક અધિકારીએ પોતાની ફરજ સમજી અને આ કાર્યને ઝડપથી અમલવારી બને એના માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
દર્શક મિત્રો, આ હતા ડોલરરાયભાઈ ગોર અને ખાસ તો રાપરમાં રખડતા ઢોરો. આ ઢોરો રાપરના દરેક રસ્તેથી આવે છે, મતલબ કે દરેક ગામડામાંથી આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે ગામડે ગામડાની ગૌશાળાઓમાં જે નંદીઓની કેળવણી થશે, નંદીઓને ટેગ આપવામાં આવશે, એના કારણે આ સમસ્યાનો તાત્કાલિક અસરથી ઉકેલ આવે એવું હાલ પૂરતું દર્શાવી રહ્યું છું.
મળી આવ્યો છું.
સહાયક ભાવેશ ગારિયા સાથે Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.